કે એમને સિત્તેર વર્ષની ઉંમર હતી ને એક બાળકને જે છે જન્મ આપ્યો હતો લગ્નના પિસ્તાળીસ વર્ષ બાદ. માજી, કેટલા વર્ષની ઉંમર છે તમારી?
મારે ઉંમર સાઠેક વર્ષ છે.
હા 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 હા. શું નામ રાખ્યું છે માજી?
વિહાવ વિહો
હમ હમ હમ
કાહવે દેવરાયો.
પૈસો તો અમને પડ્યો રહેવાનો છે. જો આ પરિવાર હશે અને ધનલક્ષ્મી સેવાના ફળ, તો આ વસ્તુ હશે તો ટકશે.
હમ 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 હા
માણસો બીવરાતા હતા, દસ લાખ થાય, પાંચ લાખ થાય, એવું નથી હોતું, કારણ કે આમાં ઉતરે પછી ખબર પડે છે.
હા હમ હમ
માણસો હસવા પણ અમુક હસવું પણ આવતું હતું કે આ વસ્તુ બની ના શકે, પણ બને છે, કારણ કે ટેકનોલોજી છે.
હા હા હમ ઘણા લોકો હોય છે જે જીવનમાં જે છે તે માતા પિતા બનવા ઈચ્છતા હોય છે, પરંતુ ઘણી વખત જે છે તે નથી બની શકતા હોતા. અને અત્યારે જે છે જીવમાં જે છે તે એક ઉત્તમ દાખલો છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. આપણે ત્યાં હંમેશા કહેવાયું છે અને કોઈ પણ બાળકનો જ્યારે જન્મ થતો હોય છે ત્યારે સાથે સાથે માતા અને પિતાનો પણ જન્મ થતો હોય છે. ત્યારે આ હાલ આપણે જે છે તે રાપર તાલુકાના મોડા ગામમાં છીએ. આ ભૂમિ પર જીવુમા છે અને જીવુમાને જે છે તે આજથી બે વર્ષ પહેલાં, એટલે કે એમને સિત્તેર વર્ષની ઉંમર હતી ને એક બાળકને જે છે જન્મ આપ્યો હતો લગ્નના પિસ્તાળીસ વર્ષ બાદ, અને ટેસ્ટ ટ્યુબ બેબી દ્વારા જે છે તેમને બાળકને જન્મ આપ્યો હતો. અને આજે બાળક જે છે તેની ઉંમર પણ બે વર્ષ જેટલી થઈ ગઈ છે અને ખૂબ જે છે ખૂબ સારો દાખલો કહી શકાય એવો, કારણ કે કોઈ પણ સ્ત્રી જે છે તેને માતૃત્વ પ્રાપ્ત કરે ત્યારે તેમને ખૂબ આનંદ મળતો હોય છે. તો આવો જીવુમા સાથે થોડી વાતો કરીએ અને એમના પરિવાર સાથે થોડી વાતો કરીએ વાત ગુજરાતી પર. માજી, કેટલા વર્ષની ઉંમર છે તમારી?
મારે ઉંમર સાઠેક વર્ષ છે.
હા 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 હા. પછી માજી, આ જન્મ ક્યારે થયો તો આને કેટલા વર્ષ થયા અત્યારે?
અત્યારે આ ત્રીજું લાવી દઉં.
ત્રીજું ચાલુ થઈ ગયું, બે પૂરા થઈ.
હમ હા,
હમ હમ. કેવું લાગ્યું તમને જયારે આટલા વર્ષે તમે માં બન્યા ત્યારે કેવું લાગ્યું માજી?
સારું લઈ આ દખાયું ને સારું છે ભાઈ.
હમ હમ હમ. શું નામ રાખ્યું છે માજી?
વિહાવ વિહો
હમ હમ હમ.
કાહવે દેવરાયો.
હા હા. પણ ટેસ્ટ ટ્યુબ બેબીનું તમે કઈ જગ્યાએ કરાવ્યું હતું?
ભૂજ ભૂજ.
ભુજમાં?
હમ ભણસારી.
હમ હમ હમ. હા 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 હા.
માજી, સિત્તેર વર્ષે તમે મા બન્યા, કેવો આનંદ થયો હતો?
સારો છો અમારો.
હમ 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 હમ. કોણ કોણ રહે છે ઘરમાં અત્યારે?
બે ત્રણ અમે છે, ત્રીજો છોકરો.
હા હા હા, ત્રણ લોકો જ રહે છે.
હમ.
તો માજીએ ખૂબ સારી વાત કરીને જે છે એમને ખૂબ આનંદ થયો અને આટલા વર્ષે જે છે તેમને માતૃત્વ પ્રાપ્ત થયું છે. ભુજમાં જે છે તેમને ટેસ્ટ ટ્યુબ બેબીનો જે છે તે ઈલાજ કરાવ્યો અને જે બાળક છે તે આવ્યો અને એનું નામ જે છે વિહો રાખ્યું છે, પ્રેમથી વિહો કહે છે. અને પરિવારમાં પણ ખુશીનો માહોલ છે. આખા ગામ મોડા ગામમાં પણ જે છે ખુશીનો માહોલ છે. ઠેર ઠેર જે છે ખુશી છે, કારણ કે આટલા વર્ષે પણ જે છે જીવુમાએ જે છે તે માતૃત્વ પ્રાપ્ત કર્યું. ઘણા લોકો હશે આજે જે છે તે માતૃત્વ ઝંખતા હશે, તેમના માટે માટે ઉત્તમ જે છે દાખલો કહી શકાય. તો ગ્રામવાસી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો તેમની સાથે થોડી વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે તમારું?
મારું નામ ધરમસિંહભાઈ વેલાભાઈ પટેલ, મોડા.
હમ હમ. શું કહેશો ધરમસિંહભાઈ, અત્યારે તો આ ગામમાં જે છે એવો દાખલો બન્યો છે કે ઘણા લોકો અત્યારે હશે કે જે ટેસ્ટ ટ્યુબ બેબીનું જે છે તે અત્યારે આટલું બધું વિકસ્યું છે અને માજી જે છે આટલી આટલી ઉંમરે જે છે આ કદાચ પેલો દાખલો કહી શકાય એવો હશે.
બહુ
કેવું ગામ ગામ માટે કેવું છે?
બહુ ખુશીની વાત છે અને બાપા પણ બહુ ખરેખર જોવા જઈએ તો માલધારી છે અને એનો પણ બહુ પરિવાર સારો ઉપયોગી બન્યો અને આને બાપાને સમજાવી અને અહીંયા ભુજ તેડી ગયા અને આ વસ્તુ બધી પ્રાપ્ત કરાવી અને આનંદ કરાયો છે ખૂબ, અને એને પણ આનંદ આવી ગયો.
હમ. હા. હમ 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 હમ
અને માણસો બહુ ઉપયોગી પોતે બને એવા છે અને ભેંસના માલધારી છે, ભેંસ ચારે અને ઘરે આવે એટલે એને થોડુંક, કારણ કે તેની પાછા અનુભવ નહીં ને બધા આવા અમુક લોકો ગામના કહે કે ભાઈ બાપા અત્યારે આ વસ્તુ બની શકે છે અને કરી લ્યો, તે આ વસ્તુથી એને ગ્રહણ થઈ ગયું.
હમ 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 હમ. હા. હમ હમ. હા
ત્યાં પરિવાર પોતાનું નામ રોશન રહે માટે એણે વિચાર્યું કે ના ના ખરેખર જો હાવ મરી જશું તો આમાં નામ નાશ થઈ જશે, તો આ કરી લઈએ આપણે.
હા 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 હા.
તો એના માટે બહુ ખુશીની વાત છે કે આપણું હવે તે આ વસ્તુ તો રહી ગઈ, આપણી પેઢી ફેલ થઈ જાત ને આમ તો.
હમ હમ. હા હા.
એના માટે કરી અને ખૂબ એણે મહેનત કરી અને આવું બધું પ્રાપ્ત કરી અને છોકરાનું પણ મેળવી લીધું છે.
હમ
એટલે ગામમાં બહુ ખુશીનો આનંદ છે અને જે આવે એ લોકો એ જ કહે છે કે આમાં ખોટ નથી, આ વસ્તુ સાચી જ છે.
હમ હમ. હા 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 હા.
જો પેઢી જ નહીં રહે આપણી તો કોઈ મતલબ નથી, જીવીને તો બાકી રોટલા બધા ખાય જ છે.
હમ હમ
એના માટે એણે આ ખરેખર બહુ એણે વિચાર્યું અને સારો વિચાર લઈ અને આ ડોશીમાં તો કારણ કે બધા માલધારી છે એટલે ઓછું મનમાં જ્ઞાન એ હોય, પણ બાપે બહુ સારું વિચાર્યું કે ના આ વસ્તુથી ખોટ નથી અને સારું છે, અને આ કરશું ને તો આપણી પેઢી પરંપરા ઊભી રહી જશે.
હમ. હા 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 હા. હમ હમ
અને જો આવીને આવી રીતના જો બધું રહેતું હોય તો કાંઈ કમાવાથી ખાલી મતલબ નથી.
હમ
આ પેઢી આપણી ઊભી રાખવાનું એણે બહુ આગળ વિચાર્યું, વિચારી અને આ બધું સારું પ્રાપ્ત મેળવી લીધી.
હમ હમ હમ. પછી આજના સમયમાં જે છે ઘણા બધા લોકો વિચારતા હોય છે આવું, અને આ તો જે છે ખૂબ, કારણ કે આમાં તો એવું થયું હતું કે ડૉક્ટરે પણ પહેલાં તો ના પાડી હતી કે આ થોડુંક અઘરું છે, છતાં પણ એ ઝંખના હતી જે છે કે મા બાપ બનવાની જે ઝંખના હતી તે ખૂબ હતી, ઈચ્છા ખૂબ હતી. ડૉક્ટર પણ જે છે તે કે ડૉક્ટરનું પણ કહેવું હતું કે તે તેઓ પણ જે છે ભાવુક થઈ ગયા હતા અને આજે સફળ થયું દરેક વસ્તુ જે છે ને આજે બાળક જે છે હસતો ખેલતો છે, ખૂબ જે છે તંદુરસ્ત છે. તો કેવું અત્યારે કેવો દાખલો છે આ લોકો માટે જે આ વિચારતા હોય એમના માટે?
બહુ સારો અત્યારે, કારણ કે આ ટેકનોલોજી થતાં બધા સારા વિચાર લઈ અને બધે પ્રોત્સાહન આપી અને આવું મહેનત કરી અને બધે હવે આ એને સમજણ આપીને એ બહુ મહત્ત્વની વસ્તુ છે.
હમ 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 હમ
કારણ કે પરિવાર પ્રત્યેનો એક જાગૃત તો હોય ને, ભાવ તો હોય જ ને કે આપણો પરિવાર ખોવાઈ ન જાય, પરંપરા ટકી રહે, એના માટેની આ વાત છે.
હા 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 હમ
અને અત્યારે ટેકનોલોજી કારણ કે મળી જ જાય છે, અને કારણ કે એના કરતાં બહુ અહીંયાથી સો કિલોમીટર અમારું દૂર છે ભુજ, તો પણ એણે બહુ સારા વિચાર કરી, ખર્ચાથી બિયાણા નહીં, અને એનું આ કરી અને બધું વિચાર્યું કે ભાઈ ના આ કામ આવશે, પૈસો તો અમને પડ્યો રહેવાનો છે, જો આ પરિવાર હશે અને ધનલક્ષ્મી સેવાના ફળ, તો આ વસ્તુ હશે તો ટકશે, એવું વિચારી અને બહુ સારા વિચાર લીધા.
હા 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 હમ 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 હમ
અને ગામને પણ બહુ ખુશીથી, તમે નહીં બીજા પણ લોકો આવે છે એ પણ બહુ સારા વિચાર લે કે કોઈ પણ આવું હોય તો કરી લેવાય, આથી ખોટ નથી, કારણ કે એના વગર સુસ્તી નથી હાલવાની, એના વગર પરિવાર વગર કોઈ આપણો ઈલાજ નથી.
હમ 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 હા. શું કહેશો અત્યારની ટેકનોલોજી વિશે, તમને કેવું લાગે? કારણ કે તમે જે છે સમય પણ જોયો હશે, તમારી પણ થોડી ઉંમર છે, તમે અત્યારનો સમય આ જોવો, આ ટેકનોલોજી જેવો કેટલી નવાઈ લાગે?
જરૂર જ છે ને, અને જરૂરથી હાલી રહ્યું છે અને થઈ શકે છે.
હમ હમ હમ
એટલે કે ઓછામાં ઓછું બહુ ખર્ચામાં તો લાંબા હતા, માણસો બીવરાતા હતા, દસ લાખ થાય, પાંચ લાખ થાય, એવું નથી હોતું, કારણ કે આમાં ઉતરે પછી ખબર પડે છે, થાય જ છે અને આ વસ્તુ આમાં મળી રહેશે, કોઈ પણ અટકતું નથી.
હા હા હમ હમ હા હા હમ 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 આ વસ્તુ સાંભળી ત્યારે દરેક લોકોને નવાઈ લાગી હતી.
એવા વિચારો બધા લઈને જો કરે તો થઈ શકે છે.
ગામમાં કેવી નવાઈ હતી ત્યારે?
બહુ લાગતી હતી અને માણસો હસવા પણ અમુક હસવું પણ આવતું હતું કે આ વસ્તુ બની ના શકે, પણ બને છે, કારણ કે ટેકનોલોજી છે અને અત્યારે એવી બધી સુવિધાઓ છે, એટલે એના કારણથી આ બધી વસ્તુ બને તો છે જ અને બની રહી છે, એ સો ટકાની વાત છે.
હા હા હમ હમ હા હા હમ હમ હા હા હમ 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 શું કહેશો માજી, બાળક અત્યારે આખો દિવસ શું કરે?
રમે જો એકલો.
હા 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 હા. તો આ હતા જીવુમાં અને ગ્રામજનોએ પણ વાત કરી જે છે, પરિવારમાં પણ ખુશીનો માહોલ હતો, ગામમાં પણ ખુશીનો માહોલ હતો અને સિત્તેર વર્ષની ઉંમરે જે છે દીકરો આવ્યો, એનું નામ વિહો રાખવામાં આવ્યું અને દરેક જગ્યાએ જે છે ગામમાં પણ ખુશીનો માહોલ છે. ઘણા લોકો હોય છે જે જીવનમાં જે છે તે માતા પિતા બનવા ઈચ્છતા હોય છે, પરંતુ ઘણી વખત જે છે તે નથી બની શકતા હોતા અને અત્યારે જે છે જીવમાં જે છે તે એક ઉત્તમ દાખલો છે કે આટલી વર્ષની ઉંમરે પણ જે છે તેમને હાર ન માની અને જે છે તે માતા પિતા બન્યા અને આજે તેઓ ખૂબ ખુશ છે અને બાળક પણ જે છે ખૂબ તંદુરસ્ત છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.